હેલો ફ્રેન્ડ્સ, અથાણાની સિઝન શરૂ થઈ ગઈ છે અને ગુજરાતી થાળીમાં જો અથાણું ના હોય ને તો એ થાળી અધૂરી લાગે છે. તો આજે આપણે કેરીનું ખાટું અથાણું બનાવવાના છીએ અને એ પણ લસણવાળું. આ ખાટું અથાણું મસાલા પૂરી, થેપલા, ખીચડી કે મસાલા પૂરી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને એમાંય જો લસણનું ફ્લેવર હોય તો તો ખાવાની ઓર મજા આવી જાય. તો આજે આપણે કેરી અને લસણનું ખાટું અથાણું કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં જોઈશું. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો લસણવાળું ખાટું અથાણું બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીં 4 નંગ દેશી કેરી લીધી છે. વજનમાં તે 750 ગ્રામ છે. કેરીની પસંદગી કરતી વખતે આ રીતની કડક હોય એવી જોઈને લેવાની. તમે રાજાપુરી કેરીથી પણ અથાણું બનાવી શકો. સાથે જ અડધો કપ જેટલું મેં લસણ લીધું છે. લસણ આપણે આ રીતે ફોલીને તૈયાર રાખવાનું છે. તો કેરીને મેં ધોઈને કોરી કરી લીધી છે. હવે આપણે એનો ઉપરનો ભાગ કટ કરી લઈશું અને પીલરની મદદથી સારી રીતે એની છાલ ઉતારી લઈશું. ફ્રેન્ડ્સ, જ્યારે તમે કોઈપણ જાતનું અથાણું બનાવો ને તો કેરી જે દિવસે અથાણું બનાવવાનું હોય એ જ દિવસે સવારે જ માર્કેટમાંથી તાજી લાવવાની. કેરીની આ રીતે જાડી છાલ કાઢવાની છે, જેથી અથાણું બન્યા પછી એના જે ચીરિયા છે એ ચવડ ના બની જાય. તો આ રીતે કેરીની જાડી છાલ કાઢીને મેં તૈયાર કરી લીધી છે. હવે આપણે એને કટ કરીને એના ટુકડા કરી લઈશું. અથાણું બનાવવા માટે મેં 4 કેરી ઉપયોગમાં લીધી હતી, પણ એક કેરી પાકી નીકળી હોવાથી અત્યારે આપણે 3 જ કેરીનો ઉપયોગ કરવાના છીએ. તમે જોઈ શકો છો, આ કેરી પાકી હોવાથી ઉપયોગમાં નહીં લઈ શકાય. હવે આ 3 કેરીમાંથી આપણે 2 કેરીને ટુકડા કરવાના છે અને એક કેરીને છીણવાની છે. તો આ રીતે 2 કેરીના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લઈશું. કેરીના ટુકડાની સાઇઝ તમે તમારી ચોઈસ પ્રમાણે નાની કે મોટી રાખી શકો છો. તમારે જે સાઇઝના ચીરિયા અથાણામાં રાખવા હોય એનાથી થોડા મોટી સાઇઝના કટ કરવાના, કારણ કે અથાણું બન્યા પછી થોડા કે શ્રિંક થઈ જતા હોય છે. તો અત્યારે હું આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરી રહી છું. તો આ રીતે 2 કેરીના મેં ટુકડા કરી લીધા અને બાકી રહેલી એક કેરીને આપણે છીણી લેવાની છે. તો એક કેરી પાકી નીકળી હોવાથી આ 3 કેરીનું વજન 500 ગ્રામ જેટલું છે. હવે આપણે એને આ રીતના ગ્રેટરમાં ગ્રેટ કરી લેવાની છે. આ રીતે આપણે એનું મોટું છીણ તૈયાર કરી લેવાનું છે. તો પહેલાં આપણે કેરીના ટુકડા અને છીણને તૈયાર રાખવાનું અને ત્યાર પછી આપણે લસણને ચોપરમાં ચોપ કરવાનું છે. તમે લસણને મિક્સર જારમાં પણ ક્રશ કરી શકો છો, પણ એક વાતનું તમારે ધ્યાન રાખવાનું છે કે મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું. ઓન ઓફ મોડ પર, એટલે કે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને ક્રશ કરી લેવાનું. ઘણા લોકોને અથાણામાં આખું લસણ પણ ગમતું હોય છે, પણ અમારા ઘરમાં આખું લસણ ચાવવામાં આવે તો નથી ગમતું, એટલે હું આ રીતે ચોપરમાં ફાઇન ચોપ કરી રહી છું. તમે જોઈ શકો છો, આ રીતે ચોપરમાં ચોપ કરવાથી એકદમ લીસી પેસ્ટ પણ નથી બની જતી અને આ રીતનું ઝીણું કટ થાય છે.
આટલી તૈયારી થઈ જાય પછી આપણે બીજી બાજુ ગેસ પર તેલ ગરમ કરવા મૂકવાનું છે. મારો જે મેઝરિંગ કપ છે એ 240 mlનો છે અને એ કપના માપથી મેં 2.5 કપ ભરીને સિંગતેલ ગરમ કરવા મૂક્યું છે. તો તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું અને ત્યાર પછી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. અને હવે તેલ હાથથી અડી શકાય એટલું ઠંડુ થઈ જાય ત્યાર પછી એક મોટા વાસણમાં કેરીના ટુકડા ઉમેરી લેવાના છે. તૈયાર કરેલું છીણ પણ ઉમેરી દઈશું. ત્યાર પછી એમાં ફાઇન ચોપ કરેલું બધું લસણ ઉમેરી દેવાનું છે. અત્યારે મેં સ્ટીલનું બોલ લીધું છે. બને ત્યાં સુધી સ્ટીલના વાસણનો ઉપયોગ કરવાનો, એલ્યુમિનિયમ કે લોખંડના વાસણનો ઉપયોગ ક્યારેય નહીં કરવાનો. અને ત્યાર પછી 0.75 કપ જેટલો મેથીનો મસાલો ઉમેરવાનો છે. વધારે જરૂર લાગશે તો પછી આપણે ઉમેરીશું. ત્યાર પછી અડધો કપ જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેર્યું અને સાથે 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. કાશ્મીરી લાલ મરચું ઉમેરવાથી અથાણું બહુ તીખું પણ નથી થતું અને અથાણાનો કલર એકદમ સરસ લાલ ચટ્ટાક આવે છે. હવે કેરી સાથે મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મેથીના મસાલામાં પણ મીઠું હોય છે, એટલે મીઠું વધારે ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું. તમારે જો અથાણું વધારે તીખું બનાવવું હોય તો 1/4 કપ જેટલું લાલ કાશ્મીરી મરચું અને 1/4 કપ જેટલું લાલ રેગ્યુલર તીખું મરચું, એ રીતે પણ મરચું ઉમેરી શકાય. અત્યારે મને મેથીનો મસાલો ઓછો લાગે છે તો બીજો અડધો કપ મેથીનો મસાલો મેં ઉમેર્યો છે. તમારે જે રીતનો રસો જોઈતો હોય એ રીતે તમે મેથીના મસાલાની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. તો પહેલાં મેં 0.75 કપ મેથીનો મસાલો ઉમેર્યો અને ત્યાર પછી અડધો કપ, એટલે ટોટલ 1.25 કપ જેટલો મેં મેથીનો મસાલો ઉમેર્યો છે. હવે આપણે ગરમ કરીને ઠંડુ કરેલું તેલ ઉમેરી દઈશું. તેલને આ રીતે એકદમ ઠંડુ પડી જાય પછી જ ઉમેરવાનું. તેલ એકદમ ઠંડુ હશે તો જ તમારું અથાણું આખા વર્ષ માટે એકદમ સરસ આ રીતે લાલ ચટ્ટાક જ રહેશે. જો તેલ થોડું પણ ગરમ રહી ગયું હશે તો અથાણું તમારું થોડાક જ ટાઈમમાં શ્યામ પડવા લાગશે. બરાબર મિક્સ કરી લઈશું. અત્યારે તમને તેલની ક્વોન્ટિટી થોડી વધારે લાગતી હશે, પણ આપણે જે મેથીનો મસાલો ઉમેર્યો છે ને એ જેમ જેમ તેલ પીશે એમ એમ તેલની ક્વોન્ટિટી ઓછી થતી જશે. અને જ્યારે પણ તમે આખા વર્ષ માટે અથાણું બનાવો ને ત્યારે તેલની ક્વોન્ટિટી થોડી વધારે જ રાખવાની, નહીં તો એમાં ફૂગ આવી જાય છે અને અથાણું બગડી જાય છે. હવે આ રીતે બધું એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે ઢાંકીને આપણે એને એક દિવસ માટે રહેવા દઈશું. હવે બીજા દિવસે આપણે ઢાંકણ ખોલી લઈએ. તમે જોઈ શકો છો પહેલાં કરતાં તેલની ક્વોન્ટિટી થોડી ઓછી થઈ છે. મેથીના મસાલાએ જેટલું તેલ પીવાનું હતું એટલું પી લીધું છે અને અથાણું આપણું બનીને બિલકુલ તૈયાર થઈ ગયું છે. બરાબર મિક્સ કરી લઈશું એકવાર. આપણે જે એમાં કેરીના ટુકડા ઉમેર્યા છે એ શ્રિંક થઈને થોડા નાના થઈ જશે.
હવે અથાણાને સ્ટોર કરવા માટે આપણે કાચની બોટલનો ઉપયોગ કરવાનો છે. અથાણું ભરવા માટે પ્લાસ્ટિકની બોટલનો ક્યારેય ઉપયોગ નહીં કરવાનો. અત્યારે મેં થોડું અથાણું એક બોલમાં કાઢ્યું છે. તમે જોઈ શકો છો એનો રસો કેટલો સરસ થયો છે અને કલર તો એટલો સરસ આવ્યો છે ને કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. બાકીનું અથાણું આપણે કાચની બોટલમાં ભરી લઈએ અને બોટલ ભરાઈ ગયા પછી ઉપરથી આ રીતે તેલ ડૂબાડૂબ રહે એટલું તેલ હોવું જ જોઈએ. જો તેલની ક્વોન્ટિટી ઓછી હશે તો અથાણું તમારું જલ્દી ખરાબ થઈ જવાની શક્યતા રહેશે, તો એવું ના થાય એના માટે તેલની ક્વોન્ટિટી આ રીતે વધારે રાખવાની. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે આ રીતે કેરીનું ખાટું લસણવાળું અથાણું બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમે આ રીતે કેરીનું ખાટું લસણવાળું અથાણું બનાવશો ને તો તમને અને તમારા ઘરમાં દરેક મેમ્બરને ખૂબ જ ભાવશે અને કોઈ ગેસ્ટ આવશે ને તો એ લોકો પણ તમારા અથાણાની રેસીપી ચોક્કસ પૂછશે. તો મારી આ રેસીપીથી આ લસણવાળું ખાટું અથાણું તમે ચોક્કસથી બનાવો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. તમે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.